Vav Tharad જિલ્લાના વાવ તાલુકાના ડેડાવા પ્રાથમિક શાળા ખાતે જીસીઈઆરટીસી ગાંધીનગરની પ્રેરણા અને ડાયટ કચેરી પાલનપુર દ્વારા વાવ તથા ધરણીધર તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રદર્શનમાં વાવ અને ધરણીધર તાલુકાના બાળકો દ્વારા કુલ પંચોતેર જેટલી સર્જનાત્મક અને નવીન વૈજ્ઞાનિક કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કૃતિઓમાંથી પસંદ કરાયેલી શ્રેષ્ઠ કૃતિઓને આગામી સમયમાં જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં રજૂ કરવામાં આવશે. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગામના જ વતની ક્લાસ વન અધિકારી ડોક્ટર ધુડાભાઈ આર બ્રાહ્મણ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે આરવી બોચિયા ટીપીઓ વાવ, હેમંતભાઈ ડી ગોહિલ ટીપીઓ ભાભર અને ગણપતભાઈ એઈઆઈ વાવ હાજર રહ્યા હતા. આ ઉપરાંત વાવ એપીએમસીના વાઇસ ચેરમેન ભુરાભાઈ આસલ, ડેડાવા ગામના સરપંચ જેવતાભાઈ જેપુ, શિક્ષણ વિભાગના હોદ્દેદારો, સીઆરસી મિત્રો, પે સેન્ટર આચાર્યો, શિક્ષક અગ્રણીઓ, શાળાના આચાર્યો, એસએમસી સભ્યો અને ગ્રામજનો પણ જોડાયા હતા. વાવ તાલુકા શિક્ષણ સંઘ તરફથી દરેક વિભાગમાં પ્રથમ સ્થાન મેળવનાર કૃતિઓને ટ્રોફી અને એસએમસીને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. એચ ટાટ સંઘ દ્વારા ભાગ લેનાર તમામ બાળકો અને શિક્ષકોને બોલપેનની ભેટ પણ આપવામાં આવી હતી. શાળામાં રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખના ખર્ચે બનાવેલ પાણીની પરબના દાતા હેમંતભાઈ ખરડોલા, ડેડાવા શાળાના આચાર્ય ભૂરાભાઈ અને ભાટવર ક્લસ્ટરના સીઆરસી ટીસી ગોહિલને બીઆરસી વીપી કાતરેજા તરફથી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને ગ્રામજનોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીનતા અને સર્જનાત્મક વિકસાવવાનો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ તીતગામ પ્રાથમિક શાળાના આચાર્ય અને મંડળી ડિરેક્ટર પીડી જોશીએ સંભાળ્યું હતું. કાર્યક્રમને સુચારુ રીતે યોજવા માટે વીપી કાતરેજા અને આચાર્ય ભૂરાભાઈએ વિશેષ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિ અને ગૌમાતા આધારિત ખેતી તથા ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપતો એક વિશેષ સ્ટોલ પણ બનાવવામાં આવ્યો હતો, જે ઉપસ્થિત લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.